નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો અમરેલી નવસો ચાલીસથી ચૌદસો અઠ્યાસી, જેતપુર એક હજાર સોતેરથી ચૌદસો એંશી, રાજકોટ તેરસો એંશીથી પંદરસો પંદર, ઉનાવા બારસો નેવુંથી પંદરસો અઠ્યાવીસ, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો નેવું, જામજોધપુર બારસો પંચોતેરથી ચૌદસો એકસઠ, ધ્રોલ બારસોથી ચૌદસો ત્રીસ, મોરબી બારસો પંદરથી ચૌદસો પાંચ, ભાવનગર અગિયારસો પચીસથી ચૌદસો સાસઠ, બાબરા બારસો પાંચથી ચૌદસો પંચાવન, હળવદ બારસો પંચાવનથી ચૌદસો ત્રેપન, જસદણ બારસો પચાસથી ચૌદસો પંચાણું, ખાંભા બારસો સોતેરથી ચૌદસો પચાસ, કાલાવાડ અગિયારસો પચાસથી ચૌદસો પાસઠ, વાંકાનેર તેરસોથી ચૌદસો પચાસ, સિદ્ધપુર તેરસો પચાસથી પંદરસો વીસ, વિજાપુર બારસો અગિયારથી પંદરસો છવ્વીસ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકાણું, બોટાદ તેરસોથી પંદરસો વીસ, વિસનગર બારસો પચાસથી પંદરસો બેતાલીસ, માણસા ચૌદસોથી પંદરસો ચોવીસ, મહુવા અગિયારસો નવ્વાણુંથી ચૌદસો ત્રીસ, જામનગર છસોથી ચૌદસો પંચોતેર, તળાજા નવસો પચાસથી તેરસો એકાવન, વડાલી તેરસો એંશીથી પંદરસો પચાસ, પાટણ બારસોથી ચૌદસો નેવું. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.